નમસ્કાર મિત્રો મિત્રો આમ આદમી પાર્ટીના નેતા અને ચૈતર વસાવાના નજીકના સાથી વિરુદ્ધ અપહરણ અને છેડતીની ફરિયાદ નોંધાઈ છે. આમ આદમી પાર્ટીમાં તાજેતરમાં જ જોડાયેલા અને ચૈતર વસાવાના નજીકના સાથી devendra meda વિરુદ્ધ અપહરણની અને છેડતીની ગંભીર ફરિયાદ નોંધાઈ છે. દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને મહિલાએ આ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં આરોપ છે કે આ devendra medaએ નોકરીના બહાને તેમને ગાડીમાં દૂર સુધી લઈ ગયા અને છેડતી કર્યા હોવાનો આરોપ છે. ખૂબ જ ગંભીર આરોપ આમ આદમી પાર્ટીના નેતા વિરુદ્ધ લાગી રહ્યા છે અને મહિલાના પતિએ ગાડીનો પીછો પણ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ devendra medaએ પૂરપાટ ઝડપે ગાડી જવા દીધી હતી અને મહિલાની છેડતી કરી હોવાનો આરોપ લાગ્યો છે. ખૂબ જ ગંભીર આરોપ આમ આદમી પાર્ટીના નેતા વિરુદ્ધ લાગ્યો છે. થોડે દિવસ આગળ જઈને તેમણે પોતે ગાડી ઊભી રાખીને મહિલાને ત્યાંથી ગાડીમાંથી ઉતારી દીધી હતી. પોલીસે ફરિયાદના આધારે devendra medaની અટકાયત કરી છે અને પોલીસ અત્યારે વધુ તપાસ હાથ ધરી રહી છે. devendra medaની વાત કરીએ તો તેઓ થોડા દિવસ અગાઉ જ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ચૈતર વસાવા અને અરવિંદ કેજરીવાલની ઉપસ્થિતિમાં તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ અગાઉ તેઓ બીટીપીમાં હતા. વર્ષોથી તેઓ બીટીપી પાર્ટીમાં કાર્યરત હતા. વર્ષ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી પણ તેઓ બીટીપીમાંથી લડ્યા હતા, પરંતુ તેમનો પરાજય થયો હતો. આ ઉપરાંત બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી પણ તેઓ અપક્ષ લડ્યા હતા, પરંતુ તેમાં પર તેમનો પરાજય થયો હતો. વિસ્તારમાં તેઓ સામાજિક કાર્યકરની ઓળખ ધરાવે છે, પરંતુ તેમનો ઇતિહાસ ગુનાહિત છે. અગાઉ પણ તેમના વિરુદ્ધ ખંડણી જેવા ગંભીર આરોપો લાગ્યા છે. બે ફરિયાદ તેમના વિરુદ્ધ અગાઉ પણ નોંધાયેલી છે અને તેઓ હાલ જામીન પર છે. આ બધા વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા વિરુદ્ધ ગંભીર આરોપ મહિલાએ લાગ્યો છે. આ અંગે પોલીસે શું કહ્યું તે સાંભળીએ.
દાહોદ બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ devendra meda, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ બાદ આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં devendra medaએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટેની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં devendra meda પોલીસની કસ્ટડીમાં છે.
Devendra મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમની અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.
એક તરફ આમ આદમી પાર્ટીની સક્રિયતા વધી રહી છે, આમ આદમી પાર્ટી વિવિધ મુદ્દાઓ, મહિલાઓનો સુરક્ષાના મુદ્દા હોય, દારૂના દૂષણના મુદ્દા હોય, આ બધા મુદ્દા ગુજરાતમાં ઉઠાવી રહી છે. બીજું બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા વિરુદ્ધ જ આવી ગંભીર ફરિયાદો નોંધાઈ રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી પર પણ સવાલ ઉઠી રહ્યા છે કે તેમના નેતાઓ તેમના નેતાઓ જ અને મોટા નેતાઓ વિરુદ્ધ આ પ્રકારની ફરિયાદ નોંધાય તે કેટલી યોગ્ય છે. મહિલાએ પોતે ફરિયાદ નોંધી છે. પોલીસે અત્યારે તેની ધરપકડ કરીને દેવેન્દ્ર વસા devendra medaની વધુ તપાસ હાથ ધરી છે. તેમનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે, ત્યારે આમ આદમી પાર્ટીને ખબર જ હશે, અગાઉ પણ તેમના વિરુદ્ધ એ ગંભીર ફરિયાદો નોંધાયેલી છે. ખંડણી અને પૈસા ઉઘરાવા જેવા ગંભીર આરોપ તેમના વિરુદ્ધ લાગેલા છે અને તેઓ હાલ જામીન પર છે, ત્યારે તેમના વિરુદ્ધ વધુ એક ગંભીર ફરિયાદ નોંધાઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીની મુશ્કેલી વધે તેવા આ સમાચાર છે. આગામી સમયમાં શું થાય છે, શું આમ આદમી પાર્ટી કોઈ કાર્યવાહી devendra meda વિરુદ્ધ કરે છે કે કેમ, તે જોવાનું રહ્યું. કારણ કે devendra meda એ ચૈતર વસાવાની નજીકના વ્યક્તિ છે, ત્યારે શું તેમના વિરુદ્ધ પક્ષ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે gujarat Tak જોતા રહો. ધન્યવાદ.